હેલો ગાઈઝ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. Good morning. તો આજે છે સન્ડે અને મનીષને મેં મેચિંગ કરી છે, વ્હાઈટ વ્હાઈટ પહેરી છે.
હમ
ચેડી ચેડી ફરવું તો એ માણસ હોમું જોતું નથી મારા.
ટાઈમ જ નહીં હોતો ને ગાઈસ, શું કરીએ કે?
માર હોમું તમે નહીં જોવા તો કોણ જોશે? તા જગતનું છે જોવાના. શિવ કે હું આઈ લવ you. તો ગાઈઝ, અમે જઈએ છીએ આજે પુનાસણ. છે જાનું. હમ અમારા જીતુભાઈ છે, એમની ભાભીને બેબી છે નાનું, તેને રમાડવા જઈએ છીએ. તો મનીષ બાઇક સ્ટાર્ટ કરી રહ્યા છે. જુઓ, તડકો તો બહુ પડી રહ્યો છે, ગરમી છે બહુ, પણ જવું તો પડશે જ. કાલે વેડા ગયા હતા અને આજે જવાનું છે પુનઃસણ. વ્યવહાર સાચવવા તો પડું જ. અમારી ગાડી થાર ગાડી
ચંપલ ચિયો હે તા ફેર એમ કરજે અધિક.
એ રપેલ.
એટલે થોડા સારા લાગે.
તો ગાઈઝ, હું થાર ગાડીમાં બેસી જયું હો મનીષના પાછળ. જો વાયરો છે આવો થારમાં, મસ્ત મજાનો.
ઓપન સારા.
હા,
સજા વગરની સારા.
તો સજા વગરની થારમાં બેસીને અમે ચાલ્યા. મિત્રો, આજે છે રવિવાર, સન્ડે છે, માતાજીનો દિવસ ચાલુ છે. મનીષ મજાનો આલાપ લઈ લેશે. દુનિયા રે એવું કરવાનું નથી, દુનિયા રે એવું કરવાનું નથી, મારે મારે જુવારું લેવાનું નથી.
મેલડી તારે મારે.
દુનિયા શીખવાડે એવું શીખવાનું નથી, દુનિયા શીખવાડે એવું શીખવાનું નથી. એ સતી તારે મારે બીજું કોઈથી પડવાનું નથી. ચાલે ને ચાલતું રહેવાનું મઢિયારું, કદી નહીં થાય પણ બેને જુવારું.
લેખ લખવાના નથી, જુદા પડવાના લેખ લખવાના નથી. મેલડી તારે મારે જુદું કોઈ મિત્રો, આપણે આવી ગયા છીએ પુનાસણ ગામમાં ગયા છીએ. બન્યા રહેજો. ગયા છીએ પુનાસણ. આ મંદિર છે મેલડી માતાનું, સધી શિકોતર.
મારી મારી શિકોતર, જય સતી મારી ભગવતી, મારી મેલડી, મારી વણવટી શિકોતર, જય હો તારી માં, જય હો. ધન છે તારા અવતારના, ધન છે તારા તેજના, ધન કરી ધન દાળો મારા નસીબમાં તારા જેવા દેરો. જય માતાજી, જય માતાજી.
જય માતા.
શિવજી જય કલ્યો.
શિવ રમાડ્યા દીદી, દીદી રમાડી.
તો બધું રેડીમેડ થઈ ગયું ખબર.
તો ગઈ જમવા બેસી ગયા છે. જુઓ, જમવામાં રસ, મારો ફેવરેટ પાપડ, ગોટા, આલુ.
ચાલો જમવા. તો ગઈ જમી લીધું ને હવે જઈએ છીએ. હમ
ઓમેલ તડકાનો હેરો ફટાફટ.
હવે જઈશું. તડકાનું જોજો, મારું મોઢું કાળું પડી જશે તો. ચાલો જમે ચાલે ઘરે.
હેરો ચાલે.
ગરમી બહુ પડે હ ને, તો ગરમી કેટલી હોય ને.
ગરમી તો પડે જ છે તાન.
હમ
ઉનાળાની ગરમી ના પડે તો ક્યાં પડે?
તો હવે ડાયરેક્ટ ઘરે જઈને જ મળીશું મિત્રો. તો ગાઈઝ, અમે માટલું લેવા આવી ગયા છીએ. ઓનથી સેજ મોટું નહીં,
એવડું જુઓ લે, બહુ મોટું કરવું કે ભરવા તો.
પછી આખો દા ભર ભર કરવું પડે, પાણી બધા પી જાય ને એટલે. એટલા બધા માટલા આવે જો. આ મોટું પડે, મીડિયમ સાઈઝ નહીં,
બરાબર હે એવડું.
આ બરાબર નહીં યાર, આ મોટું
સરશે ખરા બરાબર નું. મા મહિના પાછેલું હોય ને માટીનું.
બરાબર ભાઈ. જો કેટલા બધા માટલા બનાવ્યા છે. આ કામ ખાલી અમારા પ્રજાપતિ જ કરી શકે. હું કેવું આમ તો માપ પેલું કહેવાય, તમે કોક કહેતા નહીં.
માપપટ્ટી ટેપની એમાં જરૂર ના પડે તો એ.
હા, તો એ જો આકાર આવે કમ્પ્લીટ ગોળ, એનું નામ નામ પ્રજાપતિ કહેવાય. લેજો પાણી પી લો, ઠંડી માટલીનું પાણી. આ માટલી લીધી મેં. તું કહેતી હતી? જો આ કાચો માટલો એ જે પકવવાનો બાકી, એ પેલો પેલું કહેવાય નેપાળો, એ પેલા નેપાળામાં મૂકશી એટલે પાકી જશે.
હમ.
તો ચાલો હવે ઘરે જઈએ. જો મેં કુર્તી લાવી હતી એ અરે કેવી લાગે કોમેન્ટમાં જરૂર જણાવજો. ઠુમક ઠુમક જબ હિટ જાય તું પહાડી ચમા છમા છમા પાયલિયા ગુંજર પસંદ. અરે ચુંદડી તેરી ચુંદડી તેરી ચમકની ગુલાબી સરારા, ચુંદડી તેરી ચમકની ગુલાબી સરારા સરારા સરારા. ચાલો મિત્રો, તો હવે થોડો આરામ કરી લઈએ. બહુ ગરમી લાગી છે અને એમાં પાછું બહાર બધું ખાવાનું.
તો ગાઈઝ, અમે ગયા હતા રમાડવા, ત્યાંથી સાડી આપી. જો, બાંધણી છે, કેવી લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ગાઈઝ, પાંચ વાગી ગયા છે જુઓ, પણ ગરમી તો કે મારું જ કામ. મનીષ દીવા કરવા બેસી ગયા છે તૈયારી. સક્કીમાં બેઠો છે ખાટલામાં અને હું હવે ખાવાનું કરીશ. ખાવાનું એટલે બધા માટે, મારે એકલી માટે નહીં.
શું લાવી દીધી?
હમ લાએ ધ. દિવેટો તૈયાર થઈ રહી છે.
દેવી આગળના જમોનામો મકાન કાચો હતો મોલુભાઈ, પણ મોણ મનના પાકા હતા. લુગડો મેલો હતો, મોણ મનથી ઉજળા હતા ભાઈ. કે મકાન ભલે કાચો હતો પણ સંબંધો પાકા હતા. અત્યારે મકાન પાકો થઈ ગયો, સંબંધ કાચો થઈ ગયો. લુગડો ઉજળા પણ મનના મેલા થઈ ગયા ભાઈ.
થઈ ગયા દેરા આવો ને
મારી વાદીઓના ટોળાની દેવી આવો.
આવું કર્યું
હું મોટી જાઉં એટલે.
બોડી જો ગાઈસ, શિવ કેવું બોલે છે, ગાંડી થઈ ગઈ છે શિવ. ચલો હું ટેટી કાપી દઉં.
આ કોણ લાઈ બનાવી?
તો ગઈ ચાલો ટેટી ખાવા. મસ્ત મજાની ગળી શક્કર ટેટી જેવું નામ છે એવી ટેટી છે. ગળી મત જેવી. હાર્દિકને ગાવાની ચાલુ છે, અમે ખાઈ લીધી છે. ચાલ શું કરવાનું? હેડો ચેલેન્જ નહીં કરે. તો ગાઈઝ, આજ તો અમે બનાવીશ કરીશું ચેલેન્જ લીંબુને ચમચીનો. તો બન્યા રહેજો બ્લોગમાં, આગે આગે દેખીએ હોતા હે ક્યાં. ચાલો લીંબુ ચમચી રમવાની છે આજે તો. તો પહેલો રાઉન્ડ મારો ને મનીષ બંનેનો આવશે. તો કોણ જીતશે?
પછી હાર્દિક અને ભૂમિનો આવશે, પછી ફરીથી જે જીતશે બે આવશે ફાઇનલમાં, અને જે જીતશે એ ખવડાવશે.
હા,
ડીશ ગોળો ખાવો હોય તો એમ, પકોડી ખાવી હોય તો આજ નહીં કાલ નહીં પમદા ગમે ત્યારે જે જીતે એ ખવડાવે, હારે નહીં.
હારવાનું તો કારણ કે ત્રણ જણા હારવાનો, જીતશે એક જ જણ.
એવું અવળું ના હોય, જે જીતે એ ખવડાવે એવું હોય.
એવું જ હોય તમે ત્રણ જણ હારીને ભેગો થઈને ખવડાવો હોય.
રૂપિયા દેવાના એવું રાખો.
હારું હેડો.
સો રૂપિયા જે જીતે એને સો રૂપિયા મળશે, બરાબર?
હા, જે જીતે એને હાલ દેવાના ત્રણસો રૂપિયા, ચાર જણ એટલે.
હું તો
One two three go.
Guys, અમારો તો રાઉન્ડ પતી ગયો અને હાર્દિકના ભૂમિ આવશે. તો વન ટુ થ્રી સ્ટાર્ટ.
હાર્દિક જીતી ગયો ભાઈ, હાર્દિક જીતી ગયો ભાઈ, હાર્દિક જીતી ગયો.
હાર્દિક,
લાવ લાવ, હાર્દિક ગયો.
હવે હાર્દિક નું
એ તો તારો જો
તે મારે પડી નતું બકા.
હમ
હવે
પણ દોડો તો પડી જત, પણ દોડો નતો તો.
હવે મનીષ અને હાર્દિક બંને વચ્ચે થશે કોમ્પિટિશન. તો ચાલો, કોણ જીતે છે?
Hello hello,
One two three start.
એ પડી ગયું, નતો આવ્યો.
આ તો બહાર આવી પડ્યો, પણ
એ બાર આવીને
ઓય પડી ઓય.
બહાર આવી પડ્યું.
પડી ના હાર્દિક, પેલા તારે પડી જીતું.
તારે આ વિડીયો, આ
જો બતાવ, ઉભા રહો, બતાવ. ઓય ઓય પગ આવ્યો ને ભાઈ,
ચાલુ.
આ વિડીયો, આ વિડીયો જો, વિડીયો જો.
પડી ગયું, મેં જોયું. મારું પડી ભાઈ, મેં જોયું.
ફાઇનલ રાઉન્ડ છે, કોણ જીતશે, હાર્દિક કે મનીષ? તો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો,
હાર્દિક જીતી ગયો.
હાર્દિક જીતી ગયો. તો ગાઈઝ, હાર્દિક જીતી ગયો છે. તો હાર્દિકને સો રૂપિયાનું ઇનામ
એ લેબુ, એ લેબુ, લેબુ શિવુની બજાર મોજાય, લેબુ
લેબુ.
લે શિવ, તું પકડજે.
વિરમપુરા જોય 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 જોય.
હા હેડો, તો મજા પડી ગઈ રમવાની.
બાય મારા
તો ચેલેન્જ
મારો મારો
હા, તારો આવ્યો તા.
હવે શિવનો વારો આવશે. તો ગાઈઝ, શિવ ને મનીષ આવશે હવે. ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
દોડવા નતું, નતું પડ્યું નકર
શિવ, મજા આવી?
દોડવા નતું.
એના તો ફરતી ફરતી.
આ દોડવા નતું, શિવ નતું પડતું.
One two three start. Shiv અને મનીષ બંને ફરથી આવશે.
શું જલ્દી હેડ.
આ શિવ તો પાર્ક.
તો ગાઈસ, સાત વાગી ગયા છે, એની આરતી થાય છે ગામમાં અને હું રોટલીને બધું બનાવી અને ગામમાં આવી ગઈ છું ધાબા ઉપર. તો ગાઈજ, હા, રોટલી બનાવી, તાપ બહુ લાગ્યો એટલે થોડી વાર ધાબા ઉપર આવીએ, પછી જમીએ. તો બને રહેજો વ્લોગમાં. તો ગાઈ, જમવાનું થઈ ગયું હતું અને હું આવી હતી ઉપર અને હવે જઉં છું નીચે, જમી લઈએ. સખીમાં આમાં જોડી બે આવી જાઓ ખાસ તો આ ગોબે આમાં જોડી જો બહાર બેસી ગયા છીએ. સખીમાં બે ના નતું કર્યું.
શાક ગરમ કરી દઉં. આ વાલી કરવાનું.
જા ભૂમિ, પંખો કર ને પંખો.
હા, એ બા નહીં કર્યું.
સખીમાં ચટણી બનાવી છે, મજા હો નહીં? બહાર બેહીને જમવાની મજા અલગ હે ને. હાય, મન ચટણી આપજો ખાવા હો સખીમાં. मुझे चटनी बहुत ही पसंद है। चटनी खाते ही मेरे मुंह में पानी आ जाता है। પંખો સખીમાં માગો આવો, પંખો બે આવો, વાયર નહીં આવે ઈ તો લાજે ખાજે મમ્મી.
હકીમાં મારજે તો
तुम मुझे छोड़ के मत जाना। ना
તો આવશે વાત થાય.
તુમ પેલું કહેવાય ભૂમિ, તુમ ના કે तुम बाहर मत निकलना, बाहर बहुत ही धूप है, तुम काली पड़ जाओगी बाबू।
હું તો
મમ્મી, આ હનુ શાક.
હા, લે બે જાય રોટલી આલ કેરી.
ગાઈજ, देखिए સકીમા ને ચટણી મરચું ખોટ તો નાખી નહીં મરચા,
જા બાને કે રોટલી મેલવા દીધા.
મારું મારું
ગળી મરચું તો ભાવતું જ નહીં.
મારું તો ઘણું ઘણું.
ગાઈજ, देखिए ખાવા માટે ચાલો.
હવે ખાઈ લઈએ.
બા, રોટલી મેલવા ડીશ લાવજે. મને આજે ચટણી
મરચું લઈ લે,
પાતળું બહુ પડ્યું.
મજા આવે. સકીમા એકદમ બેસ્ટ મિર્ચી બનાવી. સકીમા રોધે એટલે કેવું ના પડે સકીમા. હા, ઓરસિયા પર વાટી તે આમાં ખોની લઈ જવી હતી કે હમ
આ ખીચડી.
કઈ ખાવું નહીં?
આ ઉપરની જાડી રોટલી
કોળે તો ખા
અચ્છા,
ગોવિંદબાની ચાટી.
અરે ખીચડી, અરે ચાટ.
સકીમા કહું આગો બે આવો આટલા વાયરો.
એ તો એને બપોરે તાર રોટલી લાવ્યા.
ખીચડી ચા.
મને જ નહીં ભાવતો.
હા, દીકરા રોટલી રાખજો.
અળિયા રોટલી.
હા.
મસ્ત મરચું છે ગાઈસ. ચાલો તો જમી લઈએ.
હું આલો ખીચડી.